શાસ્ત્રોમાં પ્રભુની પ્રદક્ષિણાનો તો મહિમા દર્શાવવામાં આવ્યો જ છે, પરંતુ કોઈ મૃત વ્યક્તિના અગ્નિ સંસ્કાર વખતે કેટલી પ્રદક્ષિણા કરવી જાણીશું આજની ખાસ વાતમાં.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે વિષય જે છે એ વિષય જ્યારે એક બેને મને ફોન કર્યો હતો અને એમના મનમાં આ દુવિધા હતી, એ દુવિધાને મેં ફોન દ્વારા તો એમને કહ્યું છે, પરંતુ મને વિષય એ વાક્ય એમના મનની વાત મને સારી લાગી એટલે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે અને શ્રાદ્ધમાં એ વાત કરવી યોગ્ય હતી એટલે આજે કાર્યક્રમના માધ્યમથી હું તમને જણાવું છું. બેનના મનમાં પ્રશ્ન એ હતો કે શાસ્ત્રીજી, એવું કહેવાય છે કે ક્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે અગ્નિ સંસ્કાર જ્યારે કરવામાં આવે ત્યારે એના મુખની અંદર એવું કહેવાય છે કે સોનાનો એક ટુકડો એના મુખમાં મૂકવામાં આવે છે, તો શું આ વાત સાચી છે કે ખોટી છે? અને કદાચ મૂકવામાં આવતું હોય પણ કદાચ કોઈ વ્યક્તિની પરિસ્થિતિ નબળી હોય તો એનો કોઈ બીજો વિકલ્પ ખરો? અને અગ્નિ સંસ્કાર જ્યારે કરવામાં આવે ત્યારે અગ્નિદાહ શાસ્ત્ર પ્રમાણે કઈ જગ્યા પર પહેલા આપવામાં આવે છે? અને આગળ એક પ્રશ્ન એવો હતો કે અગ્નિ એ વખતે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું તો એની પ્રદક્ષિણા કેટલી કરવી જોઈએ? તો આવા એમના મનમાં જે ત્રણ ચાર પ્રશ્નો ઉદ્ભવિત થયા હતા, તો મને એવું લાગ્યું કે આ ત્રણ ચાર પ્રશ્નોને હું એક ટીવીના માધ્યમથી જ કાર્યક્રમ દ્વારા જ ભક્તોને કહી દઉં, દર્શકોને કહી દઉં કે જેથી બધાને સાચી માહિતી ખબર પડે. તો દર્શક મિત્રો, દરેક પ્રશ્નનો એક જવાબ આપણા શાસ્ત્રમાં હોય છે, પણ મારું કામ એવું છે કે કોઈ વ્યક્તિએ પ્રશ્ન કરીને હા હા કરીને એને જવાબ જેમ તેમ આપવો એ સ્વભાવ નથી. એ પ્રશ્નને સમજવો, જવાબ મારી પાસે ન હોય તો હું એમને કહું થોડી વાર પછી કહીશ અને શાસ્ત્રને લઉં, એનું વાંચન કરું, એમાં યોગ્ય જવાબ મળે તો જ એ વ્યક્તિને કહેવો એ આપણી ફરજ છે. અને કેમ કે ધર્મનો પ્રચાર સત્ય થવો જોઈએ, વાસ્તવિકતા આપણને અને બધાને ખબર હોવી જોઈએ. કેમ કે આપણા બધા આપણા જે શાસ્ત્ર છે એને આપણે નહીં સમજીએ તો કોણ સમજશે?
તો દર્શક મિત્રો, એમનો જે પ્રશ્ન હતો કે જેમ કે આપણે ટીવીના માધ્યમથી ઘણી વખત આપણે કહીએ છીએ કે ભગવાન અગ્નિનારાયણની આટલી પ્રદક્ષિણા કરવી જોઈએ, વિષ્ણુ ભગવાનની આટલી કરવી જોઈએ, શિવજીની અડધી પ્રદક્ષિણા કરવી જોઈએ, માતાજીની એક પ્રદક્ષિણા કરવી જોઈએ, આવી ઘણી વખત આપણે કહેતા હોય છે. ચંડિકા રવે સપ્ત, સૂર્યની સાત કરવી જોઈએ. તો માણસનું મૃત્યુ થાય તો મૃત્યુ સમયે એની પ્રદક્ષિણા કેટલી કરવામાં આવે છે? તો એનો પ્રશ્નનો જવાબ જ્યારે મને ગ્રંથમાં મળ્યો છે ત્યારે એવું લખ્યું છે, ગચ્છેત પ્રદક્ષિણા સપ્ત, ગચ્છેત પ્રદક્ષિણા સપ્ત દમીભિ સપ્તભિ સહ. એવું કહેવાય છે કે અગ્નિ સંસ્કાર જ્યારે કરવામાં આવે છે ત્યારે તે જીવની સાત પ્રદક્ષિણા કરવામાં આવે છે. ગચ્છેત પ્રદક્ષિણા સપ્ત, સપ્ત કહેતા સાત, સાત પ્રદક્ષિણા કરવાનું શાસ્ત્રમાં મહત્વ કહેલું છે. અને જ્યારે પ્રદક્ષિણા કરતા હોય ત્યારે એવું કહેવાય છે, પ્રદક્ષિણા પૂર્ણ થાય ત્યારે આ એક વાક્યને ચોક્કસ બોલવું પડે, ક્રવ્યાદ નમસ્તુભ્યમ. આટલો શ્લોક બોલવાનો છે, ક્રવ્યાદ અથવા ક્રવ્યાદાય નમઃ, કાં તો ક્રવ્યાદાય નમઃ નમસ્તુભ્યમ બોલશો તો પણ ચાલશે, અને ક્રવ્યાદાય નમસ્તુભ્યમ, ક્રવ્યાદ નમસ્તુભ્યમ પણ ચાલશે. મતલબ એવું થાય કે જે અગ્નિ છે એ અગ્નિનું નામ છે ક્રવ્યાદ અને નમસ્તુભ્યમ એટલે હું તમને નમસ્કાર કરું છું હે અગ્નિદેવ, જે આત્માને મુક્તિ આપવા માટે અગ્નિ સંસ્કાર વખતે જે અગ્નિ આવે છે જેને ક્રવ્યાદ કહેવાય છે, તો ક્રવ્યાદાય નમસ્તુભ્યમ, હે ક્રવ્યાદ નામના અગ્નિ હું તમને નમસ્કાર કરું છું. અગ્નિ દેખાવમાં બધા સરખા હોય પણ દરેકની ફરજ અલગ અલગ છે. જેમ હવન હોય તો એનો અગ્નિ અલગ છે, પિતૃ કાર્યનો અગ્નિ અલગ છે, નવચંડીનો અગ્નિ અલગ છે, પ્રતિષ્ઠા યજ્ઞનો અગ્નિ અલગ છે, લગ્ન થાય એનો અગ્નિ અલગ છે, રોજ સવારે આપણે સવાર સાંજ ભોજન કરીએ છીએ, ઘરમાં જે રસોઈ બને છે એનો અગ્નિ અલગ છે. દરેક અગ્નિના અલગ અલગ પ્રકાર રહેલા છે. પણ મૃત્યુ થાય ત્યારે ક્રવ્યાદ નામના અગ્નિ આવે છે અને ક્રવ્યાદાય નમસ્તુભ્યમ કરીને એને નમસ્કાર કરવા જોઈએ. ક્યારે? પ્રદક્ષિણા સાત પૂર્ણ કર્યા બાદ. હવે રહી વાત અગ્નિદાહ. જ્યારે અગ્નિ સંસ્કાર કરવાનો હોય ત્યારે કઈ જગ્યાએ અગ્નિ સંસ્કાર કરવો જોઈએ, તો આવો પ્રશ્ન હતો. તો એનો પણ વરાહ પુરાણ અનુસાર, વરાહ પુરાણમાં એનું મત આપેલો છે, શિરઃ સ્થાને પ્રદાયેત, પ્રદાપયે, શિરસ્થાને પ્રદાપયેત, મતલબ શિર, શિર કહેતા મસ્તક, મસ્તકના સ્થાન ઉપર અગ્નિ આપવાનું અહીંયા પ્રમાણ આપેલું છે. પ્રથમ અગ્નિદાહ મસ્તકના ભાગમાં આપવો જોઈએ, આવું અહીંયા વરાહ પુરાણમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલું છે. હવે આગળનો પ્રશ્ન હતો કે ભાઈ કોઈ વ્યક્તિના મૃત્યુ થાય ત્યારે એના મુખની અંદર તુલસી એના મુખની અંદર જે સોનાનો ટુકડો મૂકવામાં આવે છે તો એ મૂકવો યોગ્ય છે કે નહીં, આવો પ્રશ્ન હતો. પણ હવે એની અંદર પણ હું તમને કહી દઉં કે સંકલ્પમાં એવું લખ્યું છે, તુલસી તિલક સુકોપી ચંદન મુખ, એના મુખની અંદર તો આમ તો એકલો સોનાનો ટુકડાનું નથી લખ્યું, પણ એની સાથે સાથે તુલસી તુલસીનું પાન મૂકવાનું પણ લખ્યું છે. તિલ, તિલ કહેતા તલના દાણા પણ મૂકવાનું લખ્યું છે. તુલસી તિલ કુશ, કુશ કહેતા દર્ભ, દર્ભનો ટુકડો પણ મૂકી શકાય. અને સુવર્ણ એટલે કે સોનાનો ટુકડો પણ મૂકવાનું શાસ્ત્રમાં નિયમ કહેલો છે. તો એ સુવર્ણ સોનાનું એક કરચ અથવા નાનો ટુકડો પણ વ્યક્તિના મુખમાં મૂકવો જોઈએ શાસ્ત્ર પ્રમાણે. હવે રહી વાત, કદાચ કદાચ આ ટુકડો જો મૂકી ના શકાય, કદાચ કોઈની પરિસ્થિતિ બહુ જ નબળી છે, હા પરિસ્થિતિ નબળી છે એના માટેની છે વાત હો, પછી પરિસ્થિતિ હોય ને પછી કે આપણે આમ કરીએ એવું નહીં. જો જે શક્તિ હોય અને તમારા સ્વજન છે એની પાસે જે થતું હોય બધું કરવું જોઈએ, પણ કોઈ એવી પરિસ્થિતિ આવે, શાસ્ત્રમાં એવું પણ કહ્યું કે કોઈ વ્યક્તિની બહુ જ પરિસ્થિતિ નબળી છે તો એને શું કરવું જોઈએ, તો એમાં પણ લખ્યું છે સુવર્ણદાભ્યામ સુવર્ણ સુવર્ણ સ્યાપ્ય ભાવે તુ આજ્યમ જ્ઞેયમ વિચક્ષણૈ. એવું કહેવાય છે કે જો સોનું મૂકવાની શક્તિ ન હોય તો આજ્યમ જ્ઞેય પ્રચક્ષણે, સુવર્ણ સ્યાપ્ય ભાવે તું, જો સુવર્ણ ન હોય તો એના અભાવ મતલબ એના નિમિત્તે આજ્ય કહેતા ઘી, એ જગ્યામાં મુખમાં થોડું ઘી મૂકી શકાય. હવે રહી વાત, જો ઘી મૂકવાની વાત આવે તો અહીંયા એક નિર્ણય સિંધુ ગ્રંથમાં એનો પણ એક મત જોવા મળ્યો છે કે જે વ્યક્તિ સોનાની કરજ મૂકી ન શકે તો એને ઘીના ટીપા આ સાત જગ્યા ઉપર મૂકવાના. કઈ સાત જગ્યા ઉપર? તો એકા વક્ત્રે તો દાતવ્યા ઘ્રાણયુગ્મે તથા પુનઃ અક્ષ પશ્ચ કર્ણયોશ્ચૈવ દ્વે ચે દ્વે દેવે યથાક્રમાત. મતલબ સાત જગ્યા ઉપર તમારે ઘીના ટીપા મૂકવાના. જે વ્યક્તિ સોનાનું કરજ મૂકી ન શકે તે વ્યક્તિ નિમિત્તે સાત જગ્યા ઉપર ઘીના ટીપા. કયા સાત જગ્યા? તો પ્રથમ લખ્યું છે મુખ, મોઢાની અંદર એક ઘીનું ટીપું મૂકવાનું.
પછી લખ્યું છે નાસિકા એટલે નાકના બે છિદ્ર છે, એમાં એક એક ઘીનું ટીપું મૂકવાનું, ત્રણ જગ્યા થઈ. ત્યાર પછી લખ્યું છે નેત્ર કહેતા આંખો, એક એક ટીપું આંખમાં નાખવાનું, પાંચ. અને લખ્યું છે કર્ણ કહેતા કાન, તો કાનમાં એક એક ટીપું, એટલે સાત જગ્યા ઉપર ઘીના ટીપા નાખવામાં આવે તો પણ સુવર્ણની જગ્યા ઉપર તમે આ ઘીના ટીપા સાત જગ્યા ઉપર નાખી શકો છો, જેનું પ્રમાણ નિર્ણય સિંધુ ગ્રંથની અંદર આપેલું છે. તો દર્શક મિત્રો, શાસ્ત્રમાં ઘણા બધું, શાસ્ત્ર એક દરિયા જેવું છે. શાસ્ત્રમાં ઘણી બધી અજબ ગજબની સુંદર મજાની વાતો છે અને એની અંદર એ શાસ્ત્રની વાતોને સમજવા માટે, એ સંસ્કૃતના શ્લોકોને સમજવા માટે હંમેશા સારા ગ્રંથોનું વાંચન કરવું અને હંમેશા આવો કાર્યક્રમ જે ચાલતો હોય એને જોવો, કેમ કે આવા જ કાર્યક્રમમાં આવી જ વાતો તમને જાણવા મળશે જે ક્યાંય તમે નહીં સાંભળી હોય. રહસ્યવાળી વાતો અને સરળ ભાષામાં રોજ નવા ટોપિક સાથે કેવલ Bhakti Sandesh કાર્યક્રમ જ એવો છે કે જેમાં ઘણું બધું જ્ઞાન અને શ્રેષ્ઠ જ્ઞાન અને સાચું જ્ઞાન ઘરે બેઠા જો તમને જાણવા મળતું હોય તો એ આ કાર્યક્રમ છે. અને તમારા બધાનો પ્રેમથી ઘણા બધા એપિસોડ આપણે Bhakti Sandesh કાર્યક્રમના કર્યા છે અને આગળ પણ જો તમારો પ્રેમ અવિરત રહેશે તો ચોક્કસ અમે પણ આગળ આના કરતાં પણ શ્રેષ્ઠ જાણકારી, કેમ કે દરિયામાં તો જેટલું લઈએ એટલું ઓછું, એટલું બધું જ્ઞાન છે અને સદૈવ એ જ્ઞાનને અમે પીરસતા રહીશું અને Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.